Hello મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો આકાશ ચાવડા. આજે હું અને મારા મિત્ર સાથે જઈ રહ્યો છું પુરાના હનુમાન, જે ખાંભા તાલુકામાં ખાંભા ગામે ચારે ફરતી ડુંગરાની વચ્ચે આવેલું છે. તો ચાલો હું તમને દેખાડું. મારો મિત્ર લેવા આવે છે.
હાલો તો કાકા કયો કે મિત્ર, હમણાં શૈલા કાકા અમને લેવા પહોંચી ગયા છે. ધીમે ધીમે વરસાદ ચાલુ હતો તોય પણ અમે બંને નીકળી ગયા Purana Hanuman dada તરફ જવા માટે. ને એમાંય બેકગ્રાઉન્ડ એકદમ ગ્રીન, તો અમારાથી તો રહેવાય નહીં. અમે કીધું હાલો વ્લોગ ઉતારીએ તો આપણું ફેસ પણ લઈએ. વચ્ચે ખોડિયાર માતાનો આશ્રમ આવ્યો તો અમે દર્શન કરીને આગળ વધ્યા. ને વરસાદ ચાલુ હતો અને રસ્તો આગળ રફ હતો, તો કીચડ હતો. શૈલા કાકા કે આટલા નીચે ઉતરી જાય, નહીંતર પડશું. પાછું અમે બે હારે હોય એટલે પડીએ જ ત્યાં. પછી હું નીચે ઉતર્યો. મેં કીધું તમારા નબળા ડ્રાઈવરનું કામ નહીં ગાડી ચલાવવી. એમ કરીને પાછા આગળ વધ્યા અમે બંને. આહા હા, ઝીણો ઝીણો વરસાદ અને ત્યાંનું વાતાવરણ. અરે આવી મજા માણવી હોય તો ખાંભા ગાંડી ગીરમાં જ જોવા મળે, બાકી આવી મજા કે થાય નહીં. એમ કરીને અમે હનુમાન દાદાના મંદિરે પહોંચ્યા. વરસાદ ધીમે ધીમે ચાલુ હતો એટલે કેમેરામાં પાણી આવતું હતું. અમે હનુમાન દાદાએ પહોંચીને હનુમાન દાદાના દર્શન કર્યા. હનુમાન દાદાને કીધું, હે hanuman dada, બધાનું સારું કરો, પણ શરૂઆત મારાથી કરજો. આ હનુમાન દાદાનું નામ હાલ જાગૃત hanuman dada રાખેલ છે, પણ વર્ષો જૂનું નામ પુરાણા હનુમાન તરીકે ઓળખાય છે. હનુમાન દાદાના દર્શન કર્યા બાદ અમે ત્યાંનું લોકેશનના મજા માણતા હતા. સેલ્ફી લીધીને ફોટા પડ્યા ને એમ થયું કે ઇન્સ્ટાગ્રામમાં શેર કરશું. પછી ઉપર ડુંગરા લીલાછમ જોઈને મેં કીધું હાલો ડુંગરા ઉપર ચડ્યા. તો મેં ડુંગરા ઉપર ચડવાનું ચાલુ કર્યું. શૈલા કાકા કે મારે નથી આવવું. મેં કીધું બાયુનું કામ નહીં. તો એ કે હાલ હાલ હું આવું છું. મેં કીધું હાલો. એમ કરીને અમે ઉપર પહોંચ્યા.
શૈલા કાકા કે આગલા ધ્યાન રાખજે ભાઈ, પડતો નહીં, કેમ કે પાણા ભીના હતા, વરસાદ આવેલો હતો. ને એમના મિત્રનો ફોન આવ્યો, વિડીયો કોલ, તે વાત કરતા હતા અમદાવાદ. મેં કીધું ત્યાં હું આપણે યુટ્યુબ ફેમિલીને એનું દ્રશ્ય બતાવું. હા હા હા, જોઈ લ્યો, એકદમ લીલું છમ. આ તો અમારું khambhagir હો.
નથી આગળ નહીં.
એ એનું લોકેશન અમદાવાદ બતાવતા હતા કે જો ખાંભા અમારું. એવામાં મેં ફોટા પાડ્યા. મેં કીધું હાલો ને કંઈક ઇન્સ્ટાગ્રામમાં મૂકવા થાય સ્ટોરી બોરી. મિની કાશ્મીર માની લ્યો ને ભાઈ. આ પુરાના હનુમાન દાદાનું મંદિર ખાંભાની ચારે ફરતી ડુંગરાની વચ્ચે આવેલું છે. વરસાદ ચાલુ થયો ધીમે ધીમે, તમે કીધું હાલો નીચે ઉતરીએ. એમ કરીને અમે નીચે ઉતર્યા. નીચે ઉતરીને મેં શૈલા કાકાને કીધું હવે ગાડી હું હકાવી, કેમ કે તમારા ગઢા માણસનું હવે કામ નહીં, કેમ કે જરાક એવો ગારો જોવે તો કે નીચે ઉતરો. આમ કહીને હું ગાડી ઉપર બેઠો અને અમે હાલતા થયા ને હનુમાન દાદાના દર્શન કરીને કીધું, હે hanuman dada, સૌનું સારું કરજો, શરૂઆત મારથી કરજો. તમે લોકો પણ આવો તો રસ્તાનું જરાક ધ્યાન રાખજો, કેમ કે વરસાદના કારણે ચીકણી માટી હોય એટલે ગાડી સ્લીપ થવાની શક્યતા વધારે રહી છે. શૈલા કાકા મારી પાછળ બેઠા તો એક જ વાત મને કીધા કરે, આગલા ગાડી ધીમે આગજે, ધીમે આગજે, કેમ કે અમે બે જ્યારે હારે જઈએ ને તો ક્યાંક પડીએ જ તે, બાકી જિંદગીમાં કોઈ દિવસ ક્યાંય પડ્યો નથી. મેં કીધું એક વિડીયો ઉતારી નાખો પાછળથી, આપણે આમ ફેસ દેખાય એમ, કે હાલ ઉતારી દો. અમે વિડીયો ઉતાર્યો અને ધીમે ધીમે ઘર સાઈડ રવાના થયા.
જતા હતા ત્યારે મને નીચે ઉતાર્યો હતો, એ જ કેનાળ ફરીવાર આવી. તો શૈલા કાકા કે આટલા હું નીચે ઉતરી જાઉં, નહીં તો તું પછાડીશ. મેં કીધું ના ના, હું થોડો તમારા જેમ નબળો ડ્રાઈવર છું, નીચે થોડું ઉતરવાનું હોય, પડશું તો બે હારે પડશું. એવી રીતના હવાઈનું કરતાં કરતાં અમે આગળ વધ્યા. ફાઇનલી તો અમે હાઈવે ઉપર પહોંચી ગયા. ચાલો તો હવે યુટ્યુબ ફેમિલી, તમે તમારું અને તમારા ફેમિલીનું ધ્યાન રાખજો અને અમારી ચેનલ જોતા રહેજો. જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો કંઈ ભૂલ હોય એ કોમેન્ટમાં કહો, એટલે આગળ સુધારીએ.